તો આ તરફ થરાદમાં જિગ્નેશ મેવાણીએ પોલીસને પટ્ટા ઉતારી દઈશ, છોતરા કાઢી નાખીશ જેવા અપમાનજનક નિવેદન આપતા પોલીસ પરિવારો સહિત આમ જનતામાં ભારે રોષ ફેલાયો હતો. એસપી કચેરીથી શરૂ થયેલી રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ અને નાગરિકો જોડાયા. વેપારીઓએ સ્વૈચ્છિક બંધ પાડી દુકાનો બંધ રાખી અને વિરોધમાં સામેલ થયા. રેલી દરમિયાન જિગ્નેશ મેવાણી હાય હાય તેમજ અશોભનીય વર્તન બદલ રાજીનામું આપો જેવા નારા લાગ્યા અને પોલીસે જણાવ્યું કે રાત દિવસ મહેનતથી વર્દી પટ્ટા પહેર્યા છે, એનું આવું અપમાન સહન નહીં કરીએ. રેલી બાદ કલેક્ટર અને તેમજ એસપીને આવેદનપત્ર આપી જિગ્નેશ મેવાણી સામે કડક કાયદાકીય કાર્યવાહી અને જાહેર માફીની માંગ કરવામાં આવી હતી.
જીગ્નેશ મેવાણી જે આવીને 4-5 દિવસ પહેલાં એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાત કરી છે એના જન આક્રોશ છે આ અને એમને મોટો જવાબ છે કે ભાઈ, અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિગ્નેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા, શું કહેવાય, પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી.
અત્યારે વાવ થરાદ કલેક્ટર કચેરી ખાતે હજારોની સંખ્યામાં અરજદારો આવેલા અને એક આવેદનપત્ર ફળવાયું છે કે થોડા દિવસો પહેલાં જે એસપી કચેરીમાં થોડો અણબનાવ બનેલો હતો, ધારાસભ્યશ્રી અને પોલીસ સ્ટાફ વચ્ચે થોડા સ્ટેટમેન્ટની આપલે હતી, એ બાબતે આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર રિસીવ કર્યું છે અહીંયા કલેક્ટર કચેરીએ અને યોગ્ય કચેરીએ આ આવેદનપત્રને અમે ફોરવર્ડ કરીને આગળની કાર્યવાહી કરવા આવેદન ફાળવી આપીશું.
કોઈ એને લેવડાવી નથી, એની દાદાગીરી બધી રીતે ચાલે, કે એના બાપનું અહીં નહીં ચાલતું. રાત દિવસ મહેનત કરે. અમે બૈરન છોકરો ઘેર હેરાન થઈ ને બધા વ્યવહારો બધી રીતે સાચવી રીતે રાતે ખોલાવે તો રાતે નીકળવાનું થાય, પણ તોય કોઈ વાંધો નથી. તો જીગ્નેશ મેવાણી શા માટે હેરાન કરી રહ્યો છે? એને શું છે? એને અમારે એવી માંગ છે કે એમને કડી કડી સજા અપાવો ને એમને ગુનો દાખલ કરો ને એમને સજાઓને પોલીસ પરિવારની માફી મંગાવો, એવી અમારી છેલ્લી છેલ્લી માંગ છે.
બિચારા ફોન કરી કરીને સમાચાર મેસેજ લે છે. અમે પણ ફોન કરીએ છીએ, ફોન ઉપાડતા નથી કે અમે અત્યારે ફોન નહીં ઉપાડીએ, અમે અમારી કામગીરી ચાલુ છે, અત્યારે 2 દિવસ સુધી ફોન બંધ રાખે છે. એવી તો એ લોકો મહેનત કરે છે. એ શું સમજે છે એના જાતને હીરોઈ? અને તમારે પીવાનું જે બી કહેવું હોય એ તમારા ઘરનો જ પ્રશ્ન છે. ના પાડો તમારા ઘરના વાળાને કે ના પીવે, તો પછી એ શું કરે પોલીસ વાળા? એ લોકો ઘણું એમની કાર્યવાહી ચાલુ રાખે છે.
માંગ છે કે જિગ્નેશ મેવાણીને સજા થાય, થાય ને થાય.
અને સજા થાય થાય.
જિગ્નેશ મેવાણી હાય, જિગ્નેશ મેવાણી હાય.
જિગ્નેશ હાય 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 હાય.
જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને અત્યારે વાવ થરાદ જિલ્લાની બજારો છે જે જિગ્નેશ મેવાણી હાય હાયના નારાથી ગુંજી ઉઠ્યું છે. અત્યારે પોલીસ પરિવારોના સમર્થનમાં તમામ વેપારી એસોસિએશનો પણ અત્યારે થરાદ બજારને બંધ રાખી અને આ રેલીને સમર્થન આપ્યું છે. અત્યારે પોલીસ પરિવારની મહિલાઓ, ભાઈઓ અને થરાદના વેપારી એસોસિએશન દ્વારા અત્યારે આ બંધ રેલી યોજવામાં આવી છે અને આ રેલીનો મુખ્ય હેતુ એ છે કે જિગ્નેશ મેવાણીએ જે પટ્ટા ઉતારવાની વાત કરી હતી એ પટ્ટા ઉતારવાના નિવેદનને લઈને થરાદની પ્રજા અત્યારે રોષે ભરાયેલી છે. પોલીસ પરિવારો છે જે રોષે ભરાયેલા છે. આપણી સાથે મહિલાઓ છે. શું માંગ છે તમારી કે તમે અત્યારે રેલી યોજી છે?
રેલી એ માટે યોજી છે કે પોલીસ રાત દિવસ નોકરી કરી રહ્યો છે, તો જિગ્નેશ મેવાણી એમ કહેવા માંગે કે એમના પટ્ટા ટોપી ઉતરા. શા કારણથી પટ્ટા ટોપી ઉતરે? એમના મહેનતથી, એમના આશીર્વાદથી નથી, એના મહેનતથી મળી છે નોકરી. છોકરા બૈરાનું કઈ વ્યવહારનું કોઈ ધ્યાન રહેતું નથી. રાત દિવસ નાઈટો કરીને નોકરી કરે છે કે ઘેરે કોઈને રહેવા મળે છે, કોઈ વ્યવહાર હચવા છે? એના માટે અમે આ રેલી કાઢીને જિગ્નેશ મેવાણીને જેલમાં પૂરો ને એને સસ્પેન્ડ કરો ને એનું નથી થતું તાલુકાનું તો થરાદ તાલુકાનું શા માટે કરવા અહીં આવી રહ્યો છે? એનું બધું કરી અહીં કોઈને કોઈની દાદાગીરી કરવાની જિગ્નેશ મેવાણીને કે જરૂર નથી. અમારું બધું પોલીસ એનો અધિકાર
શું કહેશો બેન, શું કહેશો? મહિલાઓ અત્યારે રેલી યોજી છે પોલીસ પરિવાર.
પોલીસ વાળાને કે પટ્ટા ઉતારી નાખો, ટોપી ઉતારી નાખો. શા કારણથી કહે છે કે પટ્ટા ટોપી ઉતારી નાખો? મહેનત કરી નોકરી લીધી છે, રાત દાડો મહેનત કરે છે, 24-24 કલાક ભરે છે અને બંદોબસ્ત 5-5 દિવસ રહે છે. બૈરાનું કે છોકરાનું ધોન દેવરાતું નથી. મેં એને જેલમાં પૂરા, એને પગે પાડો.
એના ઉપર ગુના દાખલ કરો ને એને જેલમાં પૂરા ને કઠોર સજા જો ને સાહેબને પગે પડાવો છે ને એને માફી મંગાવો. શા કારણથી આ બહેનોને ને પોલીસ વાળાનો આ હેરાન કરી રહ્યા છે?
તો અત્યારે તો મહિલાઓ અત્યારે માત્ર રોષે ભરાયેલી છે અને જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને અત્યારે વાવ થરાદમાં આ જે મામલો હતો, સમગ્ર મામલો અત્યારે તો મેદાને હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. Mit Dave, news capital, Vav Tharad.